શ્રી ગઢસીસા દસનામ ગોસ્વામી સમાજ યુવક મંડળના પ્રમુખ સંજયગીરી ભગવાનગીરી ગોસ્વામી તેમજ બાલાજી સેવા ગ્રુપ તરફથી દિવાળી તેમજ નવા વર્ષની ખૂબ સારી શુભકામનાઓ. શુભેચ્છક સંજયગીરી ભગવાનગીરી ગોસ્વામી.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય બાલાજી. આજનો આ શુભ દિવસ એટલે કે દિવાળીની સમસ્ત વડીલોને, બાળકોને, મિત્ર વર્તુળ, સગા સ્નેહીઓને ખૂબ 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 હૃદયથી શુભકામના પાઠવું છું અને આવનારું નવું વર્ષ આપણા સૌ માટે યશસ્વી, ફળદાયી, નિરોગી અને સંપૂર્ણપણે સુખ અને શાંતિમય નીવડે એવી મહાદેવ પાસે પ્રાર્થના. ફરીથી આજના દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, વિશેષમાં આજના દિવસે એક મહત્ત્વની એટલે કે આપણા માટે અને ગઢસીસા માટે અગત્યની એક વાત છે કે જેમણે આપણે ગઢસીસાના સમસ્ત વિષ્ણુ સમાજ માટે એક ખાસ જે જરૂરિયાત છે અને જે ખાસ માંગ છે, લોકમાંગ છે, એની વાત કરવા જઈએ તો ગઢસીસાની અંદર લગભગ 16થી 17 એવી નાની નાની બધી સમાજો છે, 15 15, 20 20 કે 22 22 ઘરની. એ લોકો પાસે ખાસ તો આજે સમાજવાડીની એક ખાસ જરૂરિયાત છે કે જે માટે એનું જો નિર્માણ થાય તો સમસ્ત વિષ્ણુ સમાજ, ગઢસીસા વિષ્ણુ સમાજ એમના તમામ શુભ પ્રસંગો અને કોઈ પણ તહેવાર પોતાની જ જગ્યામાં એટલે પોતાની જ સમાજવાડીમાં ઉજવણી કરી શકે અને મનાવી શકે. તો મારી આજના દિવસે આપ યુવકોને એક આહવાન કરું છું કે આવનારા વર્ષમાં એટલે કે 2026ની જ્યારે આપણે દિવાળીનું પર્વ ઉજવીએ ત્યારે મારી એવી લાગણી છે કે આપણે ત્યારે આપણી આ વિષ્ણુ સમાજ, સમસ્ત ગઢસીસા વિષ્ણુ સમાજની જે સમાજવાડી હોય એનામાં આપણે આ આવનારો દિવાળીનો તહેવાર ઉજવીએ. અને એ દિશામાં મારી સાથે આપ સૌ યુવકોને આહવાન કરું છું ફરીથી કે આ કાર્યમાં, શુભ કાર્યમાં, લોકસેવાના કાર્યમાં, સમાજ સેવાના કાર્યમાં આપણે સૌ સાથે મળી અને એ દિશામાં કામ કરીએ તો મને એવું લાગે છે કે ભગવાન મહાદેવ આપણી આ ઈચ્છા સંપૂર્ણપણે પૂરી કરશે. વિશેષમાં સૌ વડીલોને પણ એક વિનંતી કરું છું કે આ કાર્યમાં અમારા રાહબર અને માર્ગદર્શક બની અને અમારા યુવકોને સાથે રહી અને સલાહકાર તરીકે આપ અમારી સાથે રહેશો તો આ કાર્ય કરવું કોઈ મોટું નથી. અને ફરીથી સરકારશ્રી જ્યારે દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદી પણ લોકો હિત માટે, લોકસેવા માટે, સમાજ હિત માટે, જીવ સેવા માટે જ્યારે અનેક યોજનાઓ બહાર પાડે છે અને મારું એવું માનવું છે કે આ સરકાર એવી છે કે આપણે જેટલું લઈએ એટલું ઓછું નહીં, સરકાર જેટલું આપણે આપે એટલું ઓછું. તો આપે પણ જ્યાં જરૂર પડશે સરકારી ખાતાની કે જ્યાં આપણે માંગણી કરી શકીએ જમીન માટે કે અન્ય કોઈ ગ્રાન્ટ માટે, તો આપણે કરી શકીએ છીએ. અને સરકાર હંમેશા લોકસેવામાં સરકાર શ્રી કટિબદ્ધ છે. તો આવી સરકાર જ્યારે નેતૃત્વ ચલાવી રહી છે ત્યારે આપણે આ તકનો લાભ લઈએ અને ગઢસીસા ગામને જેની ખાસ જરૂર છે એવું ફરીથી આપણે આ સમસ્ત વિષ્ણુ સમાજવાળી નવા ભવનનું નિર્માણ કરીએ એવા આજના દિવસે આપને જાહેર અપીલ કરું છું. જય સિયારામ, જય બાલાજી, જય મહાદેવ.